चलो गाइस, हम आ गए डायनासोर के घणे બધે ડાયનાસોર જોઈને आ गए हैं।
તો મિત્રો, આગળના વ્લોગમાં તો બોલવાનો મોકો મળે નહીં, પણ જોઈ શકો છો તમે પાટણથી નજીકમાં આવેલા એવા શિહોરી રોડની બાજુમાં
यहाँ મોટી મોટી ડાયનાસોર है। નહીં લે.
કે ડાયનાસોર ડોલા ઉપર લટકી ગયા અમે.
ડાયનાસોર પાર્ક જોવા આવી ગયા છીએ અમે.
હે બોલ્યું ડાયનાસોર માંથી ધોવો કાઢ્યો હારો.
તમે પણ મિત્રો પાટણ આવો તો પાટણથી પાંચ કિલોમીટર શિહોરી રોડની સાઈડમાં જ છે, જોવાનું ભૂલતા નહીં. મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી દો. દેશી બ્લોગ જીજે ટુ.
જોઈ જે કોઈ નહીં.
બોલાય છે, હારી બોલે, બોલતું છે એમ નહીં.
અરે તો વાયરામ
હા હા, બોલી બોલી.
વાંચી ગયો.
આ સોમાન તૂટી ગયું, સોમાન તૂટી ગયું. ઇતિહાસ લખે. હા, આગળ જ રહ્યા. વાહ, આ પેલું મોટું છે, મોટું મોટું.
એ
પચાસ રૂપિયા વસૂલ કરજે લે બા, પચાસ વસૂલ કરજે બા. તાણ
હે, આ પ્લાસ્ટિક થી જ નહીં હતા. હવે હેડો રિહાઈ જા.
કરે લેવી. અરે દરે બુજે બુજે દરિયા
એ ઝૂમ કર લે આ તારી રાઈટ. અહીં ઠીકરો માર્યો. આ વાનું ભાઈ આ વાળ થોડા ભાઈ ના થાય ને. એને એવું કે ખબર હે કે મેં જોબ કરવા પડે રે મારું કોક છે. આવડું મોટું ડાયનાસોર છે, જોયું?
બીમાર પડી શકું.
મારા શોખ વાળું છે આ તો.
આ તો ચોક છે લાગ્યો.
હમ ઓહો ઓહો, અવાજ હોય અવાજ. મોય જવાની ટિકિટ છે. વિમાન, ડાયનાસોર વિમાન હોય એવું લાગે.
આવું બતાવાય આવું બધું?
હમ
આવું પિક્ચર બતાવતું.
હમ ચલો गाइस, डायनासोर के अड़े देख सकते हो। वो बच्चा निकला। आ ये आ बहुत ही बढ़िया जगह है गाइस, सब कुछ देखने लायक है, टिकट वसूल हो जाएगी। पूरा एसी वाला है, पचास वसूल है। आज वीडियो जो रहा था तो बोल थोड़ा थोड़ा आवाज है। और यहाँ पे मोदी आज जो हम्म पेलू रियू
પેન્જિયા.
पेंजिया सरस। ओह, इसके दांत तो बहुत ही बढ़िया है। મિત્રો, અહીંયા કેન્ટીનની સુવિધા પણ છે. મિત્રો અહીંયા મિત્રો અહીંયા કેન્ટીનની સુવિધા પણ છે, બધું જ અવેલેબલ છે અહીંયા, તો તમે બધું નિહાળી શકો છો.
બહાર જઈ શકો છો.
ખબર છે, બધું જ છે. જો, પચાસ વસૂલ, પચાસ વસૂલ.
પગ લેવું હોય તો કહેજો, કોઈને ના હોય.
વ્લોગમાં જોડાયા રહેજો મિત્રો લાસ્ટ સુધી.
મજા આવશે જોવાની.
ઓ વતેડો જેની ના જોઈ મફતમાં જોઈ લે એમ મને કહેવાય મારે. હમ મિત્રો, જો આપણા પૂર્વજો,
નાખા છે. ઓવ.
જો પહેલા નંબરના, જો બીજા નંબરના, ત્રીજા નંબરના, ચોથો, પાંચમો, છઠ્ઠો.
બંધ બંધ
હા, હાથમાં તો ગયડા થઈ ગયા જો.
કઈ ગયરા નહીં થયા.
ખોદરો એવું પકડ્યું.
ઓલે
પહેલા ડરાવની ખોપડી, પહેલા ડરાવની ખોપડી હતી.
પેલી પેલી
જો તઈ હાલ જો, હાલ હાલ તો કોઈ નહીં, ખોપડીથી નહીં બીવાતો માણસો.
પહેલા ગુજરાત ગાંધી બારવાડી.
હા મિત્રો, જોઈ શકો, હા તો બધા અંગ્રેજો.
પ્રેક્ટિસ ક્યાં?
પસંદ ઘણું છે, ટાઈમ લઈને આવે ને નહીં અંગ્રેજો. જેટી આગળ દાબીને પીચ કરવા આવે છે મિત્રો. કોઈ આ ભાગમાં આવી ગયા છે. કોઈ આપણો કઈ નવે લાગે એ આપણો આપણો કોઈ નવે લાગે છે વધારે શેર ન હોય હોય જ નવે લાગે. ઓહો, આમ ભય જતું એવું લાગે છે. ના, લિફ્ટમાં જઈએ અમે, લિફ્ટમાં આવીએ તો યાર અનુભવ તો કરીએ કે ખાડે. ઓહો, ખાનામાં તમારો હાથ નાખો.
હું
હવે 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 વગર ના
અલ્યા ભાઈ નહીં જવાતું.
ના જવાય કાચ મારેલો નહીં.
બંધ છે તે રહ્યું. એ રાખલા ભૂત છે ભૂત. હા, એ હોય હોય એ બે સપાટ. ચલો આ રહ્યું.
તો ગાઈસ, લિફ્ટમાં પહેલી વાર બેહવા જઈ રહ્યા છે, થોડી થોડી બીક લાગે છે. એ સહી છે, લિફ્ટમાં સાત થી વધારે નીચે જવાનું જઈએ.
એ ગાડે જવાય ગમે તે જવાય.
આમ આ બે અમે ગમ બે બે નેચા જ જગ
બે બે છે તારું
ભલા હોય દબાય, એક દબાય,
ત્રણ નંબર
હેડો
આ નેચા જ જાય છે. હેડો હેડો, એ આઈ જા, આઈ જા જલ્દી.
એ ઉપર બોલાય
કીધા હેડ, કીધા હેડ જલ્દી, બંધ થઈ જા અલ્યા, બંધ થઈ જા.
કેટલા હેડો? એ એ જયેશજી આવતા રહો.
આવતા રહો, આવતા રહો.
લેડા
અલ્યા આવતા રહો બીવાયા વગર.
રાહુલ, અમુ દબાવ
અલ્યા લિફ્ટમાં બેસી ગયો છે.
દબાણ તો પૈસા ના
તે અંદરથી કોઈ દબાવવાનું હોય લે?
આઈ આઈ આઈ
જેટા દબાય, તું તો જેલો છે એટલે તને ખબર હોય.
એક આય આય
હા,
આય કુદા કુદા.
કેવું લાગે છે?
પતી ગયું ને.
હઈ
યો, આ તો ઉપર જઈ ગયા.
ઉપર ના જાય નેચ, હજી દબાય, હજી નેચ દબાય તું તાર.
ઉપર લઈ જાય નીચે આવી.
ના ના અરે
બોલો બોલો હજી બોલો હજી બાજી
અલે હજી દબાય કે હજી બાકી છે હજી.
ગો એને દબાણ હતું.
પેલું ઉપર વાળું દબાય, ઉપર જ નકમ પડશે હમણાં.
ઉપર ના જાય જી એટલે નીચે એક જીરો.
ના જાય લે.
આ ઉપર જઈ ખોળાઈ ને તો પાય ઉપર જાય.
હા
ના
ઉપર ના હોય.
હું તાનું
હા નેતા આઈ ગયા.
हम लिफ्ट में से बाहर निकल गए।
ગાઈસ, પહેલા એવાનું રિએક્શન જોઈ શકો છો તમે. પહેલી વાર લિફ્ટમાં બેઠા હતા.
डोर ओपन आते हो रहा है। अपन के पास बाहर का नजारा देखो।
એની એને આગા નાખા દેખાઈ ગઈ આગળ આ વોકમાં.
ટિકિટ વગર મેં પહેરી પેલી ટિકિટ દરવાજાની હતી, વાની નથી પાઈ.
મજા આવી જાય. આ હોય તો મજા આવી જાય.
ફોટો પાડી વેચવાનું છે એમને સ્ટોરી મેલ દઉં.
બ્લોગ ચાલુ જ રાખજો. સોટાર તો હજી બહુ બધા
ના, આમ જ જોઈ રહ્યા નહીં. પાડે ફોટો.
ઉભો ના લ્યા.
हम हमें घर पे चले हैं।
તો મિત્રો, પાટણ બાજુ આવ્યા હોય તો આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં.